નમસ્કાર મિત્રો, જય સિયારામ, જય હિન્દ, જય ભારત. ચાલો મિત્રો, તો આજે આપણે નવા vlog માં બધાનું સ્વાગત છે. આપણું માયક હવે આવી ગયું છે, તો હવે અવાજનો કાંઈ પ્રોબ્લેમ નહીં રહે. અવાજ જે પહેલાં આવતો હતો બે વિડીયામાં, એમાં હવે રહે. હવેથી અવાજ બરોબર આપણે થઈ ગયો છે. તો આ આપણે નવો વીડિયો બનાવવાનો છે. તો આપણે આપણે જવાનું છે જે સુરતનો ચાર ધામની જાત્રાનું જે ફેમસ ધામ છે ત્રણ પાનનો વડ, જે અત્યારે તો હવે બહુ જ્યાદા માણસો ચાર ધામની જાત્રામાં એને લેતા નથી, પણ ચાર ધામની જો જાત્રા કરવી હોય તો પહેલાં તમે અહીંયા ત્રણ પાનના વડે જાઓ, ચાર ધામની જાત્રામાં આવે છે એ. તો આજે એની સંપૂર્ણ માહિતી આપણે આપશું કે ત્રણ પાનનો વડ કેટલા વર્ષથી ત્યાં એવડો ને એવડો છે, ચોથું પાન આવે છે કે નહીં, ને આવે છે તો કઈ રીતે ત્રીજું પાન એનું ખરી જાય છે. તો અત્યારે આગળ નીકળી છે અહીંથી, અમારે બહુ સેટું નથી, બસ એકાદ કિલોમીટર છે અહીંયાથી અમારે. એટલે તો ચાલો ત્યાં જઈને અમે બતાવશું. આ જો કીર્તન ને આ આમાં કીર્તન ને મહેક ને એ હવે ચાર થઈ ગયા છે ત્રણ પાનના વડે જવા માટે. તો ચાલો હવે મળીએ ત્રણ પાનના વડે જઈને. તો હાલો દોસ્તો, હવે ત્રણ પાનના વડે પહોંચી ગયા છે. હવે તમને એનો ગેટ બતાવી દઉં છું અહીંયાથી. જો આ છે ત્રણ પાનનો વડ, ચારધામ મંદિર, તીર્થ વડ. જોઈએ આમાં આપણે આગળ આ બધું. જય સીતારામ માડી, સીતારામ સીતારામ. આ જો આ બધી છે ગૌશાળા. અહીંયા આ રીતને પેલા ગાયોને બધી રાખવામાં આવે છે. અહીંયા આ ગૌશાળા છે અહીંયાની. જો છે કેટલા વર્ષ જૂનો છે આ ત્રણ પાનનો વડ. એ તો ઠેઠ રાજા કર્ણના વખતનો આ બધી ગૌશાળા છે અહીંયા. ને આની સંપૂર્ણ માહિતી હવે મંદિરમાં પછી આપણે અંદર જાવું ત્યારે મંદિરની પણ સંપૂર્ણ માહિતી આપણે આપશું. અત્યારે તો આ ગૌશાળા છે બાય. એ જો આ જો ચોકથી ખવડાવે છે. જો છે ને કઈ મસ્ત છે. જો ગાય કઈ મસ્ત છે, છે મસ્ત છે. જો આ પછી બતાવશું આપણે કે જેનું આ છે, આનું ચારધામ મંદિર, આ ચારધામ મંદિર ત્રણ પાનનો વડ. અહીંયા એ પેલા પ્રથમ જે મહંત હતા તપસ્વી મહારાજ, એનું અહીંયા આપણે લખેલું છે, એનું તમને બતાવી દઉં. જો તો બધા તમે પછી નિરાતે વાંચી લેજો. અહીંયા લખેલું છે, બૂટ સૂચના બધી લખેલી છે, પીવાનું પાણી. તો આનું સંપૂર્ણ માહિતી આપણે આપશું તમને. ચાલો આમાં અંદર જવાનું આપણે જોવું કે હવે આ જો અહીંયા બધું ચારધામ યાત્રાને આપણે બધી આપેલી છે. ક્યાંથી આ ચાલુ થયું, ક્યાંથી આ બધું હતું, એ બધું આપણે આગળ અંદર જઈને આગળ જોવું આપણે. આજે ટ્રાફિક છે બહુ અત્યારે, હિંદવાળા હાલે છે એના હિસાબથી. જો જ્યારે કુરુક્ષેત્રમાં યુદ્ધમાં દાનેશ્વરી રાજા કર્ણ ઘાયલ થઈને પડ્યા, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને રાજા કર્ણની દાનવીરતાની પરીક્ષા લેવા માટે સાધુ રૂપ ધારણ કરી રાજા કર્ણને કંઈક દાન આપવાનું કહ્યું. ત્યારે રાજા કર્ણ એમને પોતાના સોનાના ઘરેણા તોડી આપ્યા. આ દાનથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈ વરદાન માગવા કહ્યું. ત્યારે રાજા કર્ણ વરદાન માગતા કહ્યું કે હું કુંવારી માતાનો પુત્ર છું, તેથી મને કુંવારી ભૂમિ ઉપર અગ્નિદાહ આપવામાં આવે. ત્યાર પછી શ્રી કૃષ્ણ ભગવાન તથા પાંડવો બધા તીર્થધામ કરીને અહીં આવી રાજાના કર્ણ દેહને અહીં અગ્નિદાહ આપી ગઈ. તો એટલું છે અહીંયા કે જ્યારે રાજા કર્ણ અને શ્રી કૃષ્ણ ભગવાનનો હતો ત્યારે જો અહીંયાથી આ છે.
ચાલો આપણે હવે આગળની સાઈડ જઈ અને છેલ્લે તમને બતાવશું આપણે ત્રણ પાનનો વડ છે. તો શું? તો અહીંયા આપણે પૂછેલ, કારણ કે અહીંયા કોઈને વિડીયોગ્રાફી કે એવું કરવાની ના પાડે છે, એટલે આપણે તો અહીંયા પરમિશન લઈ લીધી છે વિડીયોગ્રાફી કરવાની, એટલે કંઈ તકલીફ નથી આપણે. પણ જો પહેલાં તો હવે હાવ નાનો હતો, પણ હું અહીંયાથી તમને બતાવવાની કોશિશ કરીશ. આ છે ત્રણ પાનનો વડ. અહીંયાથી અંદર બહુ જાળીમાં છે એટલે બરોબર દેખાય તો નહીં,
ઉપરથી પપ્પા.
છતાં હું ઝૂમ કરી અને બતાવવાનો પ્રયત્ન કરીશ તમને.
પપ્પા, ઉપર જવો. જાય એમ છે.
હા, બસ જો એટલું જ છે અહીંયા, કારણ કે આમાં ચોથું પાન આવતું નથી. આ જો તમને દેખાતા છે ત્રણ પાન, ત્રણ પાન દેખાય છે તમને બધા? હા, તો ત્રણ પાન બસ. અહીંયા આપણે વીડિયો શૂટિંગ માટે તો અહીંયા આપણે પરમિશન લીધી છે, એટલે આપણે વીડિયો શૂટિંગ કરવાની કાંઈ તકલીફ નથી. પણ તમે જો બધા ક્યારેક આવો ને ચારધામની યાત્રામાં જતા હોય તો અહીંયાથી જરૂર તમે આવજો, જરૂર ત્યાં દર્શન કરવા આવજો અને અહીંયા આ દર્શનનો લાભ લેજો, જેથી કરીને તમારા જીવનમાં આનંદ, સુખમય, સુખ શાંતિ બધું રહે. ચાલો મિત્રો, તો બધાએ ત્રણ પાનના દર્શન કર્યા, તો હવે આપણે અહીંયાથી નીકળશું. આ છે ગાય અને વાછડો અને ગાય. બસ, ચાલો તો આપણે હવે અહીંયા દર્શન તો કરી લીધા છે હવે બધા. હો. હાલો તો મિત્રો, તમે બધાએ દર્શન કરી લીધા ત્રણ પાન વડના, તો હવે તમને કેવું લાગ્યું? તમે જો અહીંયા સુરતમાં આવો તો અવશ્યથી ત્રણ પાનના વડના દર્શન કરજો ને દર્શનનો લાભ લેજો. અમને તો બહુ મજા આવી અહીંયા ત્રણ પાનના વડના દર્શન કરવાની. ને તમે પણ જો ક્યારે પણ સુરત આવો તો અવશ્યથી અહીંયા ત્રણ પાનના વડે આવજો. આ છે. હવે મળશું આપણે બીજા વ્લોગમાં, એ બીજા વ્લોગમાં પછી આપણે મળશું આગળ. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય રત્ન કલાકાર.